Mahindra tractor વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra 595 Turbo tractor વેચવાનું છે, ડીઆઈ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક, પાવર સ્ટેરિંગ અને સાઇડ ગેર જોવા મળશે. કંપની કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર તમે ક્યાંય પણ જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, કિંમત માત્ર 2,15,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય નંબર કઈ રીતના મેળવવા, તેમના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63544વાળા નંબર પર ફોન કરી અને તમે આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.